તો હાલો મિત્રો, જો આજે વરસાદ બહુ છે અને અમે યુટ્યુબના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે વરસાદ બહુ છે તો આજે ગરમા ગરમ ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે ઘરે. એ શું બનાવે છે?
બટેકા પૂરી.
તો એ બટેકા પૂરી બનાવી છે. તેલ બહુ આવી ગયું લાગે.
ડાગડે પાછું પડી જાય.
આજે અમારે લીલિયામાં વરસાદ ચાલુ થઈ ગયો હતો, તો આજે કીધું ભજીયાનો પ્રોગ્રામ કરવી.
અને કરકડી જ કરવા દીધી.
તો આજે અમે ભજીયા બનાવ્યા છે અને આ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો આ ભજીયાની તૈયારી હાલે છે, બટેકા પૂરી છે, ચટણી છે અને હારે કુંભણિયા ભજીયા છે હારે, અને દૂધીનો હલવો અમારે બાએ બનાવ્યો છે.
ડુંગળી બનાવવાની બાકી છે.
આ દૂધીનો હલવો સરસ મજાનો. તો આજે જમાવટ છે, તો તમારા લોકોને જો ખાવું હોય તો તમે તારે વી આવજો. એમના આમંત્રણ છે બધાને, બરોબર? હવે એનો ઘાણ કાઢવાનો છે.
એટલે બટેકા પૂરી કરવા જો થોડીક.
ગરમા ગરમ બટાકા પૂરી બને છે. આજે વરસાદ છે અને બધાને ખાવાનું મન થાય ને એવી બટાકા પૂરી બનાવે છે. જો આજે વરસાદ હતો અને ગરમા ગરમ બટાકા પૂરી બને છે. ખાલી બટાકા પૂરી છે.
હા, બટેકા પૂરી ફૂલે ને તો જ મજા આવે હો.
અને ફૂલેલી બટેકા પૂરી હો વળી. જોઈ જો, એક નંબર બટેકા પૂરી બનાવી છે. આ અમારું ઘર છે, નાનું એવું અમારું રસોડું છે. અને અમારી યુટ્યુબની ચેનલને તમે લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો યુટ્યુબમાં. અને આજે અમે વરસાદ છે તો આ ભજીયા બનાવી છે, તેનો બ્લોગ બનાવ્યો છે. અને તમારે બધાને જો ભજીયા ખાવા હોય તો લીલિયા ગામ, તાલુકો લીલિયા અને જિલ્લો અમરેલી, જરૂરથી આવજો, જરૂરથી પધારજો. બતાય તો ખરી ભજીયા બટાકા પૂરી.
હા, પણ સડે તો છે, તમે બ્લોકમાં લ્યો ને. મસ્તીની બની ગઈ હો, ખાવાનું મન થઈ જાય છે.
અને આજે ખાવાનું મન થાય એવી બટાકા પૂરી છે.
ને બટેકા પૂરી ફૂલે નહીં તો મને બહુ ગમે. પૂરીની જેમ ફૂલે હો.
અને આજે આવી ગયા છે અને અમે આવી ગયા છે આજે ભજીયા બનાવવા. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અમે હજી યુટ્યુબમાં નવા નવા છે તો થોડી ઘણી ભૂલચૂક થાય તો કવી લેજો. બાકી તમારા હાટું કોમેડી વિડીયો
અમે બ્લોગ બનાવતા શીખી જઈશું ને એટલે પછી અમે છે ને બ્લોગ ડેલી બનાવશું. અમે તો હજી નવા નવા છીએ એટલે થોડીક મિસ્ટેક બનાવવામાં થાય છે.
અને અમારી યુટ્યુબની ચેનલનું નામ છે Vipul Savliya. સર્ચ કરજો અને લાઈક કરજો, ફોલો કરજો અને મારા શોર્ટ વિડીયોને સપોર્ટ કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો. બતાય લે બટેકા પૂરી તો બતાય.
ફેસબુકમાં ને ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ છે, યક્ષ પટેલ છે ને,
ફેસબુકમાં અમારું આઈડી છે યક્ષ પટેલ ને ઇન્સ્ટાગ્રામમાં
ઇન્સ્ટાગ્રામમાં પણ યક્ષ પટેલ જ છે, એટલે અમારી રીલ્સમાં પણ લાઈક શેર કરજો, સપોર્ટ કરજો.
અમે આ ફૂલ ફેમિલી અમે કોમેડી વિડીયો બનાવી છે. અને આ જો બટેકા પૂરી, જો તમે બટેકા પૂરી, આ અમારી બટેકા પૂરી તૈયાર થઈ ગઈ છે.
લાવો આ પણ નાખો. પેપર ઉતારવા હા,
તૈયાર ને? તો દોસ્તો
સાખો તો ખરી કેવીક થઈ છે એમ કયો તો ખરી દોસ્તો ને કેવીક થઈ છે એમ.
જો આ ગરમા ગરમ બટેકા પૂરી બની ગઈ છે અને અમે જો આ ચાખવી છે,
જોજો ઉની ન હોય
ઠરી ગઈ છે, એક નંબર બની છે બટેકા પૂરી. અને તમારે બધાને જો આવવું હોય તો એડ્રેસ આપી દઉં છું.
કઈ નાખવું પડે એમ છે.
નહીં, ગામ છે લીલિયા મોટા, તાલુકો લીલિયા અને જિલ્લો અમરેલી. અમારું ઇન્સ્ટાગ્રામ ને ફેસબુકમાં આઈડી છે યક્ષ પટેલ.
ઓ મસ્તીની બની છે હો.
અને અમારે યુટ્યુબમાં ચેનલનું નામ છે Vipul Savliya. સર્ચ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરજો, અમારા શોર્ટ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. Thank you મિત્રો. આ બ્લોગને પૂરો કરવી છે તો આવો જમવા. Thank you દોસ્તો.